મિત્રો, આ ઝાડ આપણે વાવી દીધું છે, આપ જોઈ શકો છો. હવે આપણે આ ઝાડને હાલ જ્યાં સુધી આ મોટું ન થઈ જાય ત્યાં સુધી ગાયો અને નંદી મહારાજ આને કાંઈ હાનિ ન પહોંચાવે તે માટે આપણે આને આ રીતે પ્રોટેક્ટ કરશું. અમારી પાસે આવી રીતે હવે કોઈ બીજા પાંજરાની વ્યવસ્થા નથી, એટલા માટે હવે આપણે એને એવી રીતે પ્રોટેક્ટ કરવાનું કે જેથી કરી અને ગાય માતા કે નંદી મહારાજ એને કાંઈ પણ નુકસાન ન પહોંચાડી શકે. આ રીતે આપણે ચાર લાકડીના થંભ ખોડી દીધા છે અને વચ્ચે એક્ઝેક્ટ આ આપણું વાવેલું ઝાડ છે, જે તમે જોઈ શકો છો. આ ઝાડને આપણે હવે આ રીતે ફરતું કવર કરી અને જેટલું બને એટલું વધુ પડતું આ રીતે એને પ્રોટેક્ટ કરવાની કોશિશ કરશું, જેથી કરી અને જ્યાં સુધી આ જે ઝાડ છે એ એટલું ઊંચું ન થઈ જાય કે કોઈ પણ ગાય માતા કે નંદી મહારાજ કે કોઈ અન્ય પશુ એને હાનિ પહોંચાડી શકે. જોઈ શકો છો મિત્રો, ખૂબ જ વ્યવસ્થિત અને સારી રીતે અમે આને પ્રોટેક્ટ કર્યું છે. હજુ પણ જેટલું બને એટલું પ્રોટેક્ટ કરવાની કોશિશ કરશું. માત્ર આપણે આરામથી આ ઝાડને પાણી દઈ શકીએ એટલી જગ્યા રાખશું. ખૂબ જ સારી રીતે ચારેય બાજુથી આ રીતે એને બાંધી અને આપણે પ્રોટેક્શન આપીશું. મિત્રો, અહીં પાણીની કે આપણી પાસે આવા કોઈ જે પિંજરા આવે છે ઝાડ ઉછેર કરવાની, એવી વધારે પડતી વ્યવસ્થા નથી, મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ ઝાડ વાવવા અને એમનું જતન કરવું ખૂબ જ સેવાનું કામ છે. અને આ ધરતી ઉપર જે અત્યારે હાલ ગરમીનું પ્રમાણ જે વધી રહ્યું છે, આજે આપણે જો પ્રકૃતિને નહીં બચાવીએ તો આવનારા વર્ષોમાં આ પૃથ્વી ઉપર આપણે એમ જ ગરમીથી બળીને જ મૃત્યુને પામશું. હરેક મિત્રોને જે પણ મારા વિડીયો જોઈ રહ્યા છે, એક ખાસ નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુમાં પણ જ્યાં પણ એવી ખાલી જગ્યા હોય ત્યાં તમે આવી રીતે એક એક ઝાડ વાવો. આ મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા અમારી પાસે કોઈ એવી પાણીની વ્યવસ્થા નથી, છતાં પણ આજે બે મહિનાની બેથી ત્રણ મહિના જેવી મહેનત છે અમારી. આજે આ પીપળાનું ઝાડ આમ તમે જોઈ શકો છો, જે ડોલથી પાણી આપી આપી અને આજે આ ઝાડ આટલે સુધી મોટું થઈ ગયું છે. હમણાં જ ટૂંક સમયની અંદર વરસાદ થશે એટલે પછી આ ઝાડ ખૂબ જ ઝડપથી વધવા લાગશે. અહીં ઘણા બધા પશુ જેમ કે ગાય, આપ મારી પાછળ જોઈ શકો છો. આ નંદી મહારાજ જે તડકાને લીધે ક્યાંય છાંયે બેસી શકતા નથી. કૂતરા છે. અને આ એક એવી જગ્યા અહીંયા અમારે પડી છે જેનો અમે આ રીતે ઝાડવા વાવી અને પશુઓ તેમજ અહીં હજી પણ વધારે પડતા ઝાડ ડેવલપ થાય તો માણસો પણ ગરમીની ઋતુમાં અહીં ઠંડી છાયામાં બેસી શકે એવા જ હેતુથી અમે આ ઝાડ વાવી રહ્યા છીએ. તમને આ વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર નહીં કરો ને તો પણ ચાલશે, પણ તમને મિત્રો જ્યાં પણ એવી જગ્યા મળે ત્યાં એક ઝાડ જરૂર વાવો. જય સિયારામ.